જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હાલો મિત્ર, તમારા માટે એક હરેક એમેનિટીઝવાળું બિલ્ડિંગ લઈને આવ્યો છું. વિડીયો ગમે તો લાઇક કરી લેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યાં મોટું વિશાળ પાર્કિંગ છે, પાર્કિંગથી આગળ જરાક આપણે હાલીએ એટલે સામેની સાઈડ, નીચેની સાઈડ ડબલ લિફ્ટની સુવિધા, મોટું વિશાળ પાર્કિંગ, ડબલ લિફ્ટની સુવિધા, ગાર્ડનથી માંડીને ટોટલિંગ વસ્તુ, બાળકોને હિંચકા માટે હિંચકા, પ્લેગ્રાઉન્ડ, બધી વસ્તુ કમ્પ્લીટ. અને તમે એમ કહો ને કે community hall, gym, RMC line, પાણીનો બોર, ગેસ લાઇન અને નવું બિલ્ડિંગ, બધી વસ્તુ કમ્પ્લીટ. જોતાં જ ગમી જાય ને તેવો આ ફ્લેટ. જો આ પહેલાં માળે આપણે આવ્યા, લિફ્ટની બાજુમાં જ એક્ઝેક્ટ ફ્લેટ છે અને આમાં જે એલઈડી લાઇટ છે ને તે બધી રિમોટવાળી છે, રિમોટવાળી લાઇટિંગ છે. સોફા દેખાય છે તે સાથે આવશે. કમ્પ્લીટ રિનોવેટ કરેલો ફ્લેટ, એટલે રિનોવેટ એટલે જૂનું બિલ્ડિંગ નથી, બિલ્ડિંગ નવું છે પણ કમ્પ્લીટ બનાવેલો ફ્લેટ કે જેમાં લાઇટિંગ પીઓપીથી માંડીને કોઈ વસ્તુ કાંઈ ઘટે જ નહીં, જોતાં જ ગમી જાય ને તેવો ફ્લેટ છે. Sofa, dining table, bed, lighting અને એક બીજું તમને દેખાડું. જો અત્યારે જો તમને બતાવું છું સામેની સાઈડમાં, તમે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે ને તો આ વોટ્સએપ પર અમને મોકલજો, તો જ અમે તમને માહિતી આપી શકશું. ફોનમાં કોઈ માહિતી આપવામાં આવશે નહીં, કારણ કે દિવસે દિવસે મીડિયા અને સોશિયલ મીડિયામાં અમે એડવર્ટાઇઝ ઘણી કરતા હોઈએ છીએ. તમે કયું કહો ને અમે તમને બીજું બીજું કહી દઈએ, એના કરતાં તમને વિડીયો ગમે એટલે વોટ્સએપ પર મોકલી આપો. અને જો સામેની સાઈડમાં દેખાય ને તે સોનીનું પ્રોજેક્ટર છે, જેમ કે મિની હોમ થિયેટર કહેવાય. આ મિની હોમ થિયેટર તમે તરીકે આમ સમજો કે બાળકોને જોવે તો ગમી જાય તેવું આ સોનીનું હોમ થિયેટર અત્યારે હાલમાં લેવા જાય 2-2.25 લાખ રૂપિયાનો, તે પણ સાથે આવશે. મિની ટોકીટ આપણા જ ઘરમાં રહેશે. કોઈ તમારે ટોકીટમાં કે થિયેટરમાં પિક્ચર જોવા જવાની જરૂર નહીં. મોબાઈલમાં જે તમે પિક્ચર જોતા હોય તે ડાયરેક્ટ તમે પડદા ઉપર જોઈ શકો તેવો મોટો વિશાળ પડદો તમને મેં અત્યારે બતાવ્યો. અને ત્યાંથી આગળ આવેલા કિચન, કિચનમાં કમ્પ્લીટ ફર્નિચર સાથે gas line fitting, RMC line છે, પાણીનો બોર છે, પાણીની કોઈ સમસ્યા નથી, ફૂલ પાણીની સુવિધા અને નવું બિલ્ડિંગ કમ્પ્લીટ આવી રીતે જ આપી દેવાનું છે. આમાંથી કોઈ માલિક કોઈ વસ્તુ લઈ જવાના નથી. સુંદર મજાનું આયોજન કરીને સમજો કે બગીચો, બાળકો માટે રમવા માટેના હિંચકા, ઝૂલા, પછી એક્સરસાઇઝ કરવાના સાધનો, પછી કોમ્યુનિટી હોલ, હરેક વસ્તુની એમ્યુનિટી આમાં જોતા પૂરતી આપેલી જ છે અને ફર્નિચર બધી જગ્યાએ ફ્લેટમાં કમ્પ્લીટ જ છે. તમારે ખાલી કપડાં વાસણ લઈને રહેવા આવો તેવો જ ફ્લેટ. અર્જન્ટ તાત્કાલિક વેચવાનો છે, વહેલા તે પહેલાં કરવાનું છે. અને આ ફ્લેટની કિંમત જે હું તમને કહીશ ને તે ફિક્સ રાખવામાં આવેલી છે. જે ભાઈને ઇન્ટરેસ્ટ હોય તે જ અમને ફોન કરવો નહીં, આ વિડીયો અમને વોટ્સએપ કરવો. મારા વોટ્સએપ નંબર તમને ખબર જ છે, વોટ્સએપ પર આ વિડીયો અમને મોકલજો જેથી આની માહિતી. જો સામેની સાઈડ તમને દેખાય છે કમ્પ્લીટ ગાર્ડન, ગાર્ડનની એક્ઝેક્ટ સામેની સાઈડનો જ આ ફ્લેટ છે. જો બેસવા માટેની ઘુમટીઓ બનાવેલી છે, બાળકોને રમવા માટે હિંચકા ઝૂલા બધું લગાવેલું છે અને લાઇટિંગ પીઓપી બધી જગ્યાએ કમ્પ્લીટ અને રિમોટ સિસ્ટમવાળી મિની થિયેટર, પછી લાઇટિંગ, ફર્નિચર બધું આમનામ સાથે. અને આ general toilet bathroom, master bedroom, બંને માસ્ટર બેડરૂમની બાજુમાં જનરલ ટોયલેટ બાથરૂમ આપેલું છે. હોલની બાજુમાં આવેલું છે આ બાથરૂમ, જનરલ ટોયલેટ બાથરૂમ. ત્યાંથી આગળ હાલીએ એટલે કમ્પ્લીટ લાઇટિંગ પીઓપીથી માંડી બધું કમ્પ્લીટ સાથે આ ફ્લેટ આપવાનો છે. ત્યાંથી આગળ હાલીએ એટલે આ માસ્ટર બેડરૂમ, માસ્ટર બેડરૂમમાં પણ ફર્નિચર, પીઓપી, લાઇટિંગ, પંખા, બેડ તે બધું સાથે આપવાનું છે. કમ્પ્લીટ ફ્લેટ તમે જોઈ શકો છો. અને આ ફ્લેટના કાર્પેટ એરિયા છે 600. આ ફ્લેટના કાર્પેટ એરિયા છે 600. આમાં એસી છે તે પણ સાથે આપવાનું, પંખા છે તે પણ સાથે આપવાનું. 600 કાર્પેટ એરિયાનો ફ્લેટ છે. 2 બેડ હોલ કિચનનો ફ્લેટ છે. કમ્પ્લીટ ફ્લેટ છે, કોઈ વસ્તુ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે. 3 સાઈડ ઓપન, સુંદર મજાનું આયોજન કરીને હરેક એમ્યુનિટી સાથેનો આ ફ્લેટ છે. હરેક બિલ્ડિંગમાં માણસો સારા વ્યક્તિ રહે છે, નોકરિયાત વર્ગ જ રહે છે. અને આ ફ્લેટ અત્યારે હાલમાં 19,000માં ભાડે આપેલો છે. જે કોઈને ભાડાની ઇન્કમ કરવી હોય તો પણ કરી શકે છે. અને આ ફ્લેટની કિંમત રાખેલી છે માત્ર 36,50,000 રૂપિયા. તેમાં કોઈ ભાવમાં ફેરફાર થશે નહીં, ફિક્સ કિંમત છે. ફિક્સ કિંમતમાં જે લોકોને વિઝિટ કરવી હોય તે લોકો જ વિઝિટ કરે અને જે લોકો અમને આ વિડીયો વોટ્સએપ પર મોકલશે તે જ લોકોને અમે આ ફ્લેટ વિશેની માહિતી આપશું. બાકી કોઈને ફોનમાં માહિતી આપવામાં આવશે નહીં. 36,50,000 રૂપિયા કિંમત ફિક્સ રાખેલી છે, ભાવમાં કોઈ ફેરફાર થશે નહીં. અને આ ફ્લેટ આવેલો છે નવા 150 ફૂટ રિંગ રોડ, એસઆરપી કેમ્પથી આગળ, રાજકોટ. આ ફ્લેટ આવેલો છે નવા 150 ફૂટ રિંગ રોડ, એસઆરપી કેમ્પથી આગળ. એમ્સ હોસ્પિટલ પણ નજીકમાં લાગે અને જામનગર રોડ પણ નજીકમાં લાગે અને કાલાવડ રોડ પર જવા માટે નજીકમાં લાગે. સુંદર મજાનું ફ્લેટનું આયોજન કરેલું છે, સારો એવો ફ્લેટ છે. વધારે માહિતી માટે આ વિડીયો અમને વોટ્સએપ કરો. અને આ એટેચ બાથરૂમ છે તે માસ્ટર બેડરૂમમાં આપેલું, તેમાં પણ પીઓપી લાઇટિંગ કમ્પ્લીટ.
બે એટેચ બાથરૂમ આપેલા છે તમને, ટોયલેટ બાથરૂમ, બે માસ્ટર બેડરૂમ મોટા મોટા, મોટો હોલ, કિચન અને આ જો માસ્ટર બેડરૂમ, તેમાં પણ પીઓપી, લાઇટિંગ, બધી વસ્તુ કમ્પ્લીટ, કોઈ વસ્તુ ફ્લેટમાં ઘટે નહીં. તેમાં પણ એક એસી છે, તે પણ સાથે આવશે. 36,50,000 ફિક્સ કિંમત છે. ભાવમાં કોઈએ ફેરફાર કરવાની વાત કરવી નહીં, કારણ કે આ ભાઈએ દિલથી ખર્ચ કરેલો છે. અને અત્યારે હાલમાં તમે આવો ફ્લેટ બનાવવા જાઓ તો 50 લાખથી ઉપર પડે. બાકી બને તો બને, બાકી આવો બને નહીં. જો સામેની સાઈડમાં દિવાલમાં પણ તમે જોઈ શકો, લાઇટિંગ, પીઓપી બધું કમ્પ્લીટ. બે એસી સાથે આવશે. પછી એ ડાઇનિંગ ટેબલ, બે બેડરૂમમાં જે માસ્ટર બેડરૂમ છે તે અને સોનીનું પ્રો.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.